આપકી જય, જય આદિવાસી. બાઠાને નમસ્કાર. આય રવિ વસાવા, આદિવાસી સામાજિક કાર્યકર્તા. આવતીકાલે એટલે કે તારીખ 6/10/2024 રવિવાર ઉધી આવતીકાલે આપુ જાગેજે પ્રાથમિક શાળા મૌલીપાડા આમોદા ગામે એક નિઃશુલ્ક ચિકિત્સા શિબિર લાગી રહેલો હોય. સ્વાસ્થ્ય માટે નિઃશુલ્ક કેમ્પ લાગી રહેલો હોય. તા તો જો કેમ્પ હાયે તો જનજાતીય કલ્યાણ આશ્રમ ગુજરાત તરફથી આયોજિત હાયે અને ત્યાં જે આયોજક હાયે તે આપુ ઉટોદા ગામને નીતિન પાડવીજી, આપુ પત્રકાર મિત્ર હંસરાજભાઈ, આપુ દીપેશભાઈ, નીતિનભાઈ, સુહાસભાઈ અને ત્યાં પત્રકાર ટીમુ જે તમામ ટીમ હાયે તે આયોજક તરીકે હાયે. ત્યાં ખૂબ ભારી આયોજન કેલો હાય. તા આવતીકાલે મૌલીપાડા ગામે, મૌલીપાડા આમોદા ગામે પ્રાથમિક શાળાયુમે નિઃશુલ્ક સારવાર કેમ્પ લાગી રહેલો હોય. તો તિહી તમામ આપુ એરિયા વિસ્તારો જે બી કાંઈ પાઉ બોયા હાયે, જ્યાં બી સ્વાસ્થ્ય ચેકઅપ કરાવવું લાવેરી તે આપુ તિહી આવેન તુમ સ્વાસ્થ્ય ચેકઅપ કરાવા અને જો કાંઈ એગુ હાની મોટી બીમારી નીંગી તો ત્યાં બી દવા બી તિહી નિઃશુલ્ક મિલનારી હૈ. માટે બાઠાના હાથ જોડીને વિનંતી કી હું કા ત્યાં કેમ્પુમાં આવા અને યા કેમ્પુ ફાયદો લિયા કી બાઠાન વિનંતી હાય. આજે ફરી આયે આયોજકોને બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કી હું અને તમામ પાઉ બોઈને વિનંતી બી કી હું કા કેમ્પુ મેં આવા અને કેમ્પુ બાઠે લાભ લિયા. આજે ફરી આય આખું તુમને હે કા 6/10/2024 રવિવાર ઉધી એટલે કે આવતીકાલે પ્રાથમિક શાળા મૌલીપાડા આમોદા ગામે તી કેમ્પ લાગનાર હોય. ત્યાં કેમ્પુ મેં આવા બાઠે અને ત્યાં સ્વાસ્થ્ય કેમ્પુ, મેડિકલ કેમ્પુ બાઠે લાભ લિયા એકી વિનંતી હૈ. આપકી જય.